ચાલો મિત્રો, આજે HM KITCHENમાં તમે જોઈ રહ્યા છો મેથીના ગાંઠિયા. તો તે કઈ રીતે બને છે તેનો વીડિયો પણ પૂરેપૂરો જોઈ લઈએ. તો અહીં મેં એક વાટકો મેથી લીધી છે, તેને સાફ કરી અને સમારીને લઈ લીધી છે. હવે ચણાના લોટને તમારે આ રીતે ચાળીને લેવાની છે. કોઈ પણ ચણાની આઈટમ બનાવતા હોય ત્યારે આપણે લોટને હંમેશા ચાળીને જ લેવો જોઈએ. અહીં મેં અડધી ચમચી હિંગ લીધી છે અને એક ચમચી જેટલું તીખાનો ભૂકો, જે આપણે મરીનો પાવડર કહીએ છીએ, તે મેં એકથી અડધી ચમચી જેટલો લીધો છે. હવે એક ચમચી જેટલો અજમો લેવાનો છે અને આ અજમાને આ રીતે બંને હાથની હથેળી વડે મસળી અને ત્યાર પછી લોટમાં એડ કરવાનું છે. આ રીતે તમારે તેને એડ કરી દેવાનું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે મીઠાનું પ્રમાણ લઈ શકો છો. અહીં હું હળદર એડ નથી કરતી, કેમ કે બજાર જેવા જ એકદમ સફેદ ગાંઠિયા જોવે છે, તેની માટે હું હળદર એડ નથી કરતી. હવે મેથીની ભાજીને મેં ધોઈ સરસ રીતે એને ધોઈ સાફ કરી લીધી છે અને તેને હવે લોટની અંદર એડ કરી દીધી છે. અને હવે બે ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. આ એકદમ ઝડપી રીત તમારી સાથે હું શેર કરું છું. વધીને પંદરથી વીસ મિનિટમાં તમે એક થાળી જેટલા ગાંઠિયા તૈયાર કરી લેશો. કોઈ પણ બીજી વધારાની ઝંઝટ વગર આપણે એકદમ ફટાફટ ગાંઠિયા તૈયાર કરીએ છીએ. તો તમે આ રીતે ટ્રાય પણ કરી શકો છો. ટ્રાય કરો અને કેવા તમને લાગે છે ગાંઠિયા તે પણ મને કોમેન્ટ કરીને જરૂર. હવે ધીમે ધીમે પાણી એડ કરતું જવાનું છે અને લોટને વધારે પડતો નરમ પણ નહીં અને વધારે કઠણ પણ નહીં તેવો બાંધી લેવાનો છે. ચમચાના મદદથી જ મિક્સ કરતા જશું અને પ્રેસ કરી કરી અને મસળતા જશું. તમે આ રીતે ગાંઠિયા બનાવશો તો એકદમ સરસ ગાંઠિયા તૈયાર થઈ જશે અને તમારા હાથ પણ બગડશે નહીં. ચણાનો લોટ ચીપચીપો હોય છે, જેથી વાસણને પણ વધારે ચીપકતો હોય છે, તો તેને પણ આ રીતે ચમચાની મદદથી સરસ લેતું જવાનું અને વ્યવસ્થિત રીતે લોટને તૈયાર કરી લેવાનો.
મિત્રો, હું અહીં તમને દરેક સ્ટેપ બતાવી જ રહી છું, તે જ રીતે તમારે તૈયાર કરવાના છે. ગાંઠિયા બનાવવા કોઈ અઘરી વસ્તુ નથી, ખૂબ જ સરળ રીતે ગાંઠિયા તૈયાર થઈ જશે અને તે પણ મેથીના ગાંઠિયા તૈયાર થશે અને એકદમ પરફેક્ટ મેથીના ગાંઠિયાનો બજારનો જે સ્વાદ છે તે જ સ્વાદ પ્રમાણે તૈયાર થશે. મેં એક વાટકો અહીં ચણાનો લોટ લીધો હતો અને તેની સામે અડધી પોણી વાટકી જેટલી મેથી લીધી હતી. તો આ રીતનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે ગાંઠિયા પાડવાનો સંચો હોય છે તે મેં લીધો છે અને તેની અંદર મેં તેને તેલ લગાવી દીધું. તેલ લગાવી દીધા બાદ આ રીતે અંદર જાળી ફીટ કરી દેવાની અને જે આપણે લોટ તૈયાર કર્યો છે તેમાં થોડું તેલ એડ કરવાનું અને તેને ચમચાની મદદથી ફરી એકવાર મિક્સ કરી લેવાનું. અને આ રીતે મિક્સ તૈયાર થઈ જાય, મિક્સ કરી લીધા બાદ તમારો લોટ હવે સંચામાં પણ નહીં ચોટે અને વાસણમાં પણ નહીં ચોટે. તો આ લોટને જે ગાંઠિયા પાડવાનો સંચો છે તેની અંદર એડ કરી દેવાનો છે. અહીં મેં ગાંઠિયા પાડવાના છે માટે મોટા કાણાવાળી જાળી લીધી છે, તેનું પણ તમે ખાસ ધ્યાન રાખશો, કેમ કે ઝીણા કાણાવાળી હશે તો આપણે જે મેથી એડ કરી છે તે મેથી તમારી ઝીણા કાણામાંથી નીકળશે નહીં અને સારી રીતે ગાંઠિયા પડશે નહીં, માટે મોટા કાણાવાળી મેં જાળી લીધી છે. હવે સંચો ભરાઈ ગયો છે, ત્યારબાદ સંચાને પેક કરી અને ગાંઠિયાને આપણે ફ્રાય કરવાના છે. આ બધી પ્રોસેસ દરમિયાન મેં અહીં સાથે સાથે ગેસ ઉપર તેલ મૂકી જ દીધું હતું, તો તેલ ગરમ થઈ જાય આપણું ત્યાં સુધીમાં આ બધી પ્રોસેસ પણ થઈ જાય, માટે પહેલેથી જ મેં તેલને ગરમ થવા મૂકી દીધું હતું. તો હવે આપણે ગાંઠિયા કઈ રીતે પાડશું તે પણ જોઈ લઈએ મિત્રો. આપણો સંચો ભરાઈને તૈયાર થઈ ગયો છે અને તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આ રીતે સંચાને રાઉન્ડ ફેરવતું જવાનું અને ગાંઠિયાને રાઉન્ડ રાઉન્ડ તેલની અંદર જ એડ કરવાના છે. બે રાઉન્ડ લગાવી દીધા બાદ આ રીતે કટ કરી લેવાના અને અહીં હવે તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, વધારે સ્લો પણ નહીં અને વધારે ફાસ્ટ પણ નહીં.
ગાંઠિયા થઈ ગયા છે કે નહીં તેની પણ તમને કઈ રીતે જોવું એક ટિપ્સ આપીશ કે આપણે ગાંઠિયા જ્યારે એડ કર્યા ત્યારે એકદમ બબલ્સ હતા, અત્યારે પણ બબલ્સ થાય છે. તો જેમ જેમ તે બબલ્સ ઓછા થતા જાય એટલે તમારે સમજવાનું કે તમારા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. હવે તેને પલટાવી દઈએ. તો આ રીતે ગાંઠિયાને પલટાવી દીધા બાદ બીજી સાઈડ પણ તમારે એ જ રીતે તેને થવા દેવાના છે. મીડિયમ ગેસ ઉપર છે એટલે મિત્રો ત્રણથી ચાર મિનિટ જેવું તો તમને લાગશે જ, અને તમારે આ ગાંઠિયાને ધીમે ધીમે થવા દેવાના છે. તો ઝારાના મદદથી આપણે ચેક કરી લઈએ, હજી થોડી વાર છે તો તેને થોડી વાર થવા દેશું. કેમ કે તમે ગાંઠિયા ઉતારવાની ઉતાવળ કરશો તો ઉપરથી તો ગાંઠિયા ચડી ગયા હશે, પણ અંદરની સાઈડથી ગાંઠિયા કાચા રહેશે અને લોટ એવો ને એવો જ રહેશે. તો ફરી ઉલટ પુલટ કરી અને એકવાર ગાંઠિયાને રહેવા દઈએ થોડીક વાર. મેં એકવાર પલટાવી દીધા છે અને એને હજી એકાદ મિનિટ જેટલો આપણે રહેવા દઈશું. તો આ એકાદ મિનિટ માટે ગાંઠિયા રહેવા દીધા બાદ ગાંઠિયાને ઝારામાં લઈ અને પૂરેપૂરું તેલ નિતારી અને તેને એક પ્લેટમાં લઈ લેશું. તમે જોઈ શકો છો વધારે તેલ પણ નહીં હોય, ચીપચીપા પણ નહીં હોય અને એકદમ સરસ ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. તો હવે એને હું એક પ્લેટમાં લઈ લઉં છું અને બાકી જે પણ હોય આ રીતે ઝીણા ગાંઠિયા છૂટા પડી ગયા હોય તેને પણ લઈ લઈએ છીએ. ત્યારબાદ જ તેની અંદર ફરીથી બીજા ગાંઠિયાનો આપણે પાડીશું. તો તે જ રીતે હું તમને સંચાની મદદથી પાડતા બતાવું છું કે આ જ રીતે રાઉન્ડ ફેરવી અને ગાંઠિયાને પાડી લેવાના છે અને તેને આ રીતે તમે ચપ્પુની મદદથી પણ કટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે એક સંચામાંથી મારે આ રીતે ચારથી પાંચ રાઉન્ડ ગાંઠિયાના તૈયાર થયા છે. તો આ રીતે ગાંઠિયા આપણા એકદમ સરસ તૈયાર થઈ જાય છે મિત્રો. વધારે પડતા ગાંઠિયા પોચા પણ નથી અને વધારે કડક પણ નથી. તમને હું એક તોડીને પણ બતાવું તો આટલું ઇઝીલી તૂટી જાય છે અને જે એકદમ સાવ પોચા હોય છે તેવા પણ નથી. તો મારા આ રીતે ગાંઠિયા તૈયાર થઈ ગયા મિત્રો. તમે ગાંઠિયા ક્યારે બનાવો છો તેની કોમેન્ટ મને જરૂર કહેશો. મિત્રો, મારી ચેનલને તમે લાઈક કરી દો, શેર કરી દો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરી દો. ફરી મળીશું નવા આઈડિયા સાથે. Thank you.